બોલો શ્રી અંબાજી માત કી જય. માતાજી સૌનું ભલું કરે. ગબ્બર પર્વત ઉપર માં અંબાજી માતાના દર્શન કરવા જવાનું છે. રોપવે અથવા તો પગથિયાં ચડીને જઈ શકાય છે. રોપવેની ટિકિટ માત્ર રૂપિયા 125 છે. પગથિયાં 1000 જેવા છે. રોપવેમાં 2.5 મિનિટ થાય છે. ગબ્બર ઉપરનું કુદરતી સૌંદર્ય માણી શકાય છે. રોપવેમાં બેસી ગબ્બર ઉપર આજુબાજુ કુદરતી સૌંદર્ય જોઈ શકાય છે અને મન રોમાંચિત થઈ જાય છે. મનમાં મા અંબાજીનો આભાર માનવામાં આવે છે કે અમને આ લાભ થયો. હવે આપણે માતાજીના ગોખ નજીક આવી ગયા છીએ અને માતાજીના દર્શન કરીશું. દરેકની મનોકામના પૂરી થાય તથા માતાજીનું નામ લઈ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. વિડીયો આગળ ને આગળ જોતા રહેજો અને માતાજીના ગુણ ગાઈને મંદિરનો અદ્ભુત નજારો માણો. અહીંયા થોડીક વાર બેસી માતાજીનું સ્મરણ કરશો તથા દરેકની સુખાકારી માટે પ્રાર્થના કરશો. બોલો શ્રી જય અંબાજી માત કી જય. માતાજીના દર્શન કરી, પ્રસાદ ચડાવી, થોડીવાર બેસી ધ્યાન ધરીશું તથા માતાજીની પ્રાર્થના આરતી કરીને ધન્યતા અનુભવીશું. અમારો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો તેમજ જય માતાજી કમેન્ટ કરશો. માતાજીના નોરતા આવી રહ્યા છે. મા અંબાજીની આરાધના સર્વે મિત્રો કરજો અને જીવનમાં લાભ થશે. બોલ માડી અંબે જય જય અંબે. વિડીયોમાં જોઈ શકાય છે કે કેટલા બધા માણસો આસ્થા લઈને અહીંયા દર્શને આવતા હોય છે. જય માતાજી. વિડીયો પૂરો થઈ રહ્યો છે. માતાજીનું ધ્યાન ધરશો, લાઈક, શેર, કોમેન્ટ કરશો. હવે પછી બીજા વિડીયોમાં મળીશું. બોલો શ્રી જય અંબાજી માત કી જય.